મૂવીના હિરોઈન અમને પ્રેમથી સામેથી આપી રહ્યા છે કે તમે લો નાસ્તો.
ખાતા જ નથી, બોલો, કેટલું બધું ફોર્સ કર્યું તો પણ નથી ખાતા.
તો
ના ચાલે.
જો આ બધા રેડી નથી, આઠ વાગ્યાનું કે છે, કોઈ રેડી
અને
ટાઈમે કપડા ગોતવા જવા.
જે થાય એ ચાલુ થાય.
તો હજુ તો હજુ તો બધા વાતો કરે છે, આઠ વાગે ચાલુ થવાનું છે, પોણા સાતે કોઈ નીકળ્યું નહીં હજુ તો.
એ છોકરા ભણવા હું કેમ જાય? ઘરે તોફાન કરે તે પણ હું ક્યાં તોફાન કરું?
આ મૂવી માટે જે પણ કાંઈ કહેવું હતું, જે નિચોડ કાઢવો હતો, એ બધો જ કિરણભાઈએ તો કાઢી લીધો છે. હવે મારા ભાગે તો કંઈ આવ્યું જ નથી, બસ મારા ભાગે ટાઇટલ છે.
તો સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. અને ભાઈ સવાર સવારની અંદર છે ને અમારા ઘરે આવી ગયા છે ડોક્ટર સાહેબ. કોણ આવે છે ડોક્ટર સાહેબ, બતાવું તમને. તો હેલો ડોક્ટર સાહેબ, જય શ્રી રામ, હર હર મહાદેવ.
કાઢી ના જય શ્રી રામ બોલ.
જય શ્રી રામ, મહાદેવ બોલ.
જય શ્રી રામ.
આ કેમ લીધું તે? તો પછી કેમ કાઢી નાખ્યું?
તપાસવા.
હા.
કે તપાસવા, હું ડોક્ટર છું.
તો મુન્નાભાઈ એમબીબીએસ.
હું ડોક્ટર છું કે? હું ડોક્ટર છું, કોને તપાસવું છે? આઈ જાઓ.
મુન્નાભાઈ શું? મુન્નાભાઈ એમબીએસ ક્યાં? તો મુન્નાભાઈ એમબીએસ.
બોલો ડોક્ટર, શું બનવાનું તમારે? હે, તમારે ડોક્ટર એવું ના કરે બેટા.
હમ
હે, ડોક્ટર બનવાનું છે? શું બનવાનું તો? હા, શું બનવાનું છે?
સ્પાઈડરમેન.
સ્પાઈડરમેન લો.
સ્પાઈડરમેન લ્યો, હું સ્પાઈડરમેન બનવાનો તું.
તારે
મુન્નાભાઈ બનવાનું આપણા, મુન્નાભાઈ એમબીએસ.
ના, સ્પાઈડરમેન.
ઓકે, તો જય જય અંબે, જય અંબે, જય અંબે.
હેલો દોસ્તો, કેમ છો બધા? બધાને સવારના જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ. स्वागत है आप सबका हमारे चिड़ियाघर में और गोस्वामी फैमिली व्लॉग में.
હેલો ભાઈઓ અને બહેનો, બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય શ્રી રામ અને જય જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી.
स्वागत है आप.
સ્વાગત છે તમારે બધાને અમારા ચિડિયાઘરમાં અને મારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો ભાઈ જો અમારા વિડીયો બધું કામ પતી ગયું એટલે વિડીયોનું કામ ચાલુ કરી દીધું છે. વિડીયો પતી ગયા અને
તારી દવા લેવા જજો. હારું, અને એની દવા લેવા લઈ જજો હો. અમારે નહીં લાવવી, અથવા લઈ
અને અમે પાછો થોડો કામ કાજે વહુરાની વાત છે.
લાગી
મારો તો આનંદનો ગરબો બાકી છે.
કરી દો હેડો.
એટલે હું આનંદનો ગરબો કરી દઉં.
પહેલા દહીં ભાગી દો, દહીં.
હા, દહીં બાકી ગયા છે, વાત સાચી છે.
મલાઈ ભાગો, મલાઈ.
હા, પેલું દહીં ભાગી નાખું.
બે દાડા ભાગવાન રહી જરૂર પડે ને, जब जरूरत होती है तब भाग के भाग दूं.
નકર બધા ભૂખે રહેશે. ભાગતે.
કે ભાગ દઉં.
તો
ભાઈ એન્ડ ટાઈમ
આ એ પાડશે હો.
એન્ડ ટાઈમ જ ભાગના હે.
તું એન્ડ ટાઈમે ભાગના હે.
આ પડશે એટલે જ્યાં હતું ને એના પછી રવાના કરી દેજો.
એ લઈ આવે છે.
વજન ભર દો અંદર તો શું લઈને આવે?
આ ફૂલ છે, ફૂલ.
પડે બકાતું હો કોક દાર એટલું યાદ રાખજે, એમાં તું લેશો પણ.
पूरा डिब्बा भरा हुआ है, फिर भी खींच के ले आता है स्टंट करने.
बस इसके लेते आता है, मने तो आता नहीं है, हिंदी बोलते मने नहीं आता है, तू मुझे सिखा रे.
अब सिखाए हमको.
हिंदी सिखानी है माँ को।
हाँ, हमारे हिंदी सीख बस
तेरे को हिंदी आती है? नहीं आती? खाना है, पीना है, सोना है, रोना है।
कुछ भी नहीं आता है। શું आता है તાને?
अर्धु गुजराती, अर्धु हिंदी आता है क्या?
અડધું ગુજરાતી, અડધું હિન્દી.
दोनों आता है।
हाँ हाँ, सबके कुछ नहीं आता है।
तुतक पुतक आता है सब कुछ।
हिंदी नहीं आता है, गुजराती थोड़ा घना आता है, पर गुजराती ना, हिंदी तो कुछ भी नहीं आता है, इंग्लिश नहीं आता है।
गुजराती तो आता है, हिंदी नहीं आता।
હમ
हम तो कितनी चौपड़ी बने हुए हैं।
ભણે છે તો સાત ચોપડી, પણ અમારે વખતે એટલું બધું નહોતું આમ.
उस ભાઈ.
ઓકે, ચલો હતા.
તો હલો બધા દોસ્તો, બધાને શું કહેવું તું મારે? કઈ કહેવું તું ભૂલી જાય. ફરે
તો અમે લોકો અત્યારે જઈ રહ્યા, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે, આપણું ગુજરાતી પિક્ચર આવી રહ્યું છે Malumadi, જેમાં Paru n guru જે આપણા ગુરુભાઈ રહે છે, પછી આપણા વિજયભાઈ ઝાલા, સ્વીટીબેન ઝાલા, પછી આકાશભાઈ પંડ્યા બધા છે.
મૂવી આવી રહી છે તો એના
એમનું પિક્ચર આવી રહ્યું છે Malumadi, તો એનો પ્રીમિયર છે,
તો અમે પ્રીમિયમમાં જઈ રહ્યા છીએ.
પ્રીમિયમ.
અમે અમે બંને જઈ રહ્યા છીએ ત્યાં, અને ત્યાં બી ઘણા બધા આવવાના છીએ, તો તમને ત્યાં જઈને અમે બતાવીશું.
હા, કારણ કે ગેસ્ટ ઇન્વાઇટ ગેસ્ટ કર્યા છે એટલે બધાએ જવાનું છે, ત્યાં આગળ મળીશું.
હમ
શોર્ટમાં અમારો સ્ટાફ બધો આવવાનો છે એટલે ત્યાં જઈએ છે મૂવીના.
હમ
એકચ્યુઅલી અત્યારે અમે જઈ રહ્યા છીએ એમના ઘેર, વિજયભાઈના ઘરે, કારણ કે એમના ત્યાંથી જ બધા જોડે અમે નીકળવાના છે. તો એમનો આમ તો ડાયરેક્ટ જવાના હતા અહીંયાથી થલતેજ જ, પણ હવે કે ઘરે તો ઘરે થઈને નીકળી જઈશું, મળીશું, એટલે ત્યાંથી ઘરેથી બધા ગાડી લઈને જોડે નીકળી જઈશું.
તો ઘરે જઈએ, બાને બધાને મળશું. હમ તો મળીએ ત્યાં જઈ, મોજ કરીએ, મસ્તી કરીએ.
મોજ કરીએ, મસ્તી કરીએ આજે. તો અહીંયા ભાઈ બની રહી છે ચા, અને ચા પીને પછી અહીંયાથી નીકળવાનું છે. અને આ બધા અહીંયા વેઇટિંગમાં છે, જવા માટે આતુર થઈ રહ્યા છે.
હવે છે ને તમારે ખાલી કેમ છો ભાઈ, મજામાં?
બાપુ, ભાઈ વિજયભાઈ મોડી ચા લઈને બેસી ગયા છે.
યસ
ફટાફટ તૈયાર કરજો, પછી દૂરથી લોકો આવેલા, એમને તકલીફ ના પડવી જોઈએ.
યસ યસ. એમને તકલીફ ના પડે કોઈની, ઘર છે એમનું.
આ તમે આયા ને થોડા મૂડમાં આવ્યા ને શાંતિથી બેસી રહેતા એ.
તો મારો ભાઈ એમ તો પછી હવે હરખ હોય ને કે
અમે ભાઈ આવ્યા હતા વિજયભાઈના ઘરે, પણ અમારા મૂવીના હિરોઈન અમને પ્રેમથી સામેથી આપી રહ્યા છે કે તમે લો નાસ્તો.
ખાતા જ નથી, બોલો. કેટલું બધું ફોર્સ કર્યું તો પણ નથી ખાતા. આવું ના ચાલે.
તો ભાઈ બેઠા હતા અહીંયા શાંતિથી, નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરીને પછી નીકળીએ છીએ ત્યાં જવા માટે.
પ્રીમિયમનો ટાઈમ છે આઠ વાગ્યેનો, પોણા સાત તો અહીંયા જ થઈ ગયા છે અને હજુ આ બધા રેડી નથી. આઠ વાગ્યાનું કે છે, હજુ કોઈ રેડી નથી.
અને
એ આ મૂકી દે પેલું.
જે થાય એ ચાલુ થાય,
તો હજુ તો હજુ તો આ બધા વાતો કરે છે. આઠ વાગે ચાલુ થવાનું છે, પોણા સાત કોઈ નીકળ્યું નહીં હજુ તો પ્રીમિયમ.
બધા બ્લોગ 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 બ્લોગ.
બધું થાય પણ ફોટો બાકી રહેવો ના જોઈએ. પેલા ફોટો શૂટ.
આપણી ઘરની સ્ક્રીન છે, દસ મિનિટ લેટ ચાલુ કરાવું.
બે.
હા, એ વાત સાચી.
રેડી ભાઈ? એ
તો બધા રેડી થઈ ગયા છે ફાઇનલી, હવે બધા નીકળશું. અમે તમને ઓળખે, તમે અમને ના ઓળખો પડે.
એટલે બે જોડી લીધી ને.
બાકી છે, બેગ લઈ નીકળ્યા છે.
હિરોઈન છે, બેગ લઈને નીકળે.
યસ યસ,
મોજા પહેરે છે, અહીંયા બ્લોગિંગ થાય છે. પાર્થભાઈ અહીંયા હરખનો હેલો ઉભરાઈ ગયો છે.
બ્લોગિંગ બ્લોગિંગ ચાલુ છે. એ ઉભા રહ્યા છે કે ચાલો ચાલો, પણ કોઈ આવતું જ નહીં.
આવતું નથી ભાઈ, ઉતાવળ છે જવાની ક્યાં આપણું મલ્લુ.
તો ફાઇનલી અમે લોકો નીકળી ગયા છે અ, Malumadi જે આપણો મૂવી આવી રહી છે ગુજરાતી, એના પ્રીમિયરમાં.
બીજી બધી બેગ મુકાઈ, બ્લેક વાળી મોટી.
બ્લેક વાળી મોટી મુકાઈ ગઈ અંદર, હવે નીકળે નહીં.
આ છે આપણા વિજયભાઈ ઝાલા અને આખી ગાડી ચાલી રહી છે.
ઓકે, ચલો ચલો મમ્મી.
ઓકે.
હાલો, અમે બેસી ગયા છીએ. મસ્ત લાગશે આ વડા, બહુ મસ્ત લાગશે.
એમ ને.
ચલો તો પછી નીકળીએ અમે બી.
ભાઈ ને વહેલા બે ગયા એટલે કે અમારો વાંક ના જો, અમે તો પહેલા જ મોડું અમારા કારણે
પહેલા આવી ગયા છે.
કોઈ કહે જ નહીં.
અમારા કારણે મોડું નહીં થયું.
અમે મોડું નથી કર્યું, અમે બધું થઈ ગયા છો.
ચલો, best of luck team.
Thank you.
જય શ્રી જય શ્રી કૃષ્ણ. જય શ્રી. અમે ગાડી લઈને આવ્યા છે પાછળ.
હા, એને લઈને આવું છું.
વિજયબેન મમ્મી પપ્પા લઈને આવીએ.
કીધું દીદી.
તો ભાઈ પડી ગયા છે લેટ અમે જવા માટે અને જોઈએ હવે અ, આઠ વાગે આવે તો એની જગ્યાએ પોણા નવ થઈ ગયા છે. નવ વાગે તો સ્ક્રીન જ ચાલુ થવાની છે. જોઈએ હવે કેવું થાય છે. તો અમે લોકો પહોંચી ગયા છે અને આ અમારા સેલિબ્રિટી મિતભાઈ, કૃષ્ણાબેન અને આંટી અને આવ્યા છે અત્યારે Malumadi અ, ના સ્પેશિયલ સ્ક્રીનિંગમાં અને ફૂલ ફેમિલી સાથે.
લેટેસ્ટ વિડીયો તમારો દસ મિલિયન પહોંચ્યો.
કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો ભાઈ આવી ગયા છે અમિતભાઈ, અમિતભાઈ છે, પરાગભાઈ છે, અમિતભાઈ છે અને એ અને રીવા. હાય, એ અથર્વ બોલાવે, અથર્વ બોલાવે, અથર્વ બોલાવે. ક્યાં છે અથર્વ?
Malumadi મૂવી સ્ટારમાં સુપરહિટ થઈ ગઈ છે.
હમ હમ.
એ છોકરા ભણવા હું કેમ જાય? ઘરે તોફાન કરે તે પણ હું ક્યાં તોફાન કરું છું?
અરે મારા દીકરા, તું તો એ
આપણે સૌએ વેકેશનમાં ખૂબ મજા કરી, સાચું ને? વાહ બેટા, તું ભણી ગણીને શું બનવાનો છે, ડોક્ટર કે શિક્ષક?
દેશનો ઘડવૈયો.
હવે વાત ચડાવે હે?
એટલે ભગવાનના નામે આમ ઊંઘા જીવની બળી ચડાવીશ તું એમ?
વાત તો સાહેબની સાચી છે હો તેતર બાપુ, નોર્મલી રીતે.
બોકડાને માર્યો નથી, નકર તારા તેતર બાપુના પીસડા ખરી ગયા હોત નોર્મલી રીતે.
માતુ ગંગા છો, માતુ જમના છો. છે તો આપણી સૌની અઢારે વર્ણની જ્ઞાતિ જાતિ ધર્મના વાડા તોડીને આપણી બધાની ફરજ છે કે આપણે ખંભેથી ખંભો મિલાવી ભારતને વિશ્વ ગુરુ બનાવીએ.
અને આ માટે જ આ વાર્તા બનાવવામાં આવી કે આમાં મનોરંજન પણ છે, પણ ખાસ યુવાનો માટે પણ મેસેજ હતો જ કે ક્યારે હું કરવું, જીવનમાં બધી જ જરૂર છે, પણ એનો સમય હોય ત્યારે, સમય પહેલા જે કરે તો શું થાય એ આપણે સમાજમાં જોઈએ છીએ. અને સમયને આધીન રહીને કરે તો ધારી હોય તો અણધારી આવે, અને છેલ્લે આવીને. એટલે આપ સૌએ જે સાથ સહકાર આપ્યો અને મને ભરોસો છે, કોન્ફિડન્સ છે, અમે કોઈને પણ એવું નથી શીખવાડતા કે બહાર તમને કોઈ પૂછે તો.
સમગ્ર ટીમનો એમણે જે સ્ટોરી આપી હતી એ સ્ટોરી પ્રમાણે અમારે બનાવવાનો પ્રયત્ન અમે કર્યો. મારો પરિચય આપું તો હું ગીતા અગ્રાવત, હું વર્ષો ત્યાં કામ કરું છું. નરેશ કનોડિયા સાથે પણ મેં કામ કરેલું છે. પણ આ પિક્ચરમાં મને ખરેખર ખૂબ જ મજા આવી. ભલે નાનો રોલ હતો પણ એટલો જ.
મિત્રો, આ મૂવી માટે જે પણ કાંઈ કહેવું હતું, જે નિચોડ કાઢવો હતો, એ બધો જ કિરણભાઈએ તો કાઢી લીધો છે. હવે મારા ભાગે તો કંઈ આવ્યું જ નથી. બસ મારા ભાગે ટાઇટલ છે અને ટાઇટલને તમે જોઈ લીધું. હવે હું ખાલી એટલું જ ઈચ્છું છું કે ઘરે ઘરે આપણી સ્ટોરી જાય અને કિરણભાઈએ કીધું એ રીતે જો આમાંથી દસ કે પંદર ટકામાં પણ સુધારો આવશે ને તો અમે બધા આખી ટીમ સમજશું કે આપણી ફિલ્મ એકદમ સફળ છે. Thank you.
તો અને અત્યારે દોઢ વાગે.
વાગે છે રાતના દોઢ દોઢ વાગે અમે ઘેર જઈ રહ્યા છીએ. હજી ઘેર તો બે વાગે પહોંચીશું અમે લોકો.
હમ
પણ ખરે પહેલી વાત તો મૂવી તો મલુમાડી મૂવી એટલે શિક્ષણ, પ્રાકૃતિક પ્રેમ, અંધશ્રદ્ધા, વહેમ અને જાતિવાદ, આ બધાનું મિક્સ મિક્સ કરો ને એટલે મલુમાડી બહુ મસ્ત પિક્ચર. અને માતૃપ્રેમ, એટલે પિક્ચર ઓસમ હતું, બહુ મસ્ત હતું.
માતૃપ્રેમ છે. કોઈ પણ ભેદભાવ વગર માનવતા, માણસાઈ, તમારી માણસાઈ એમ એ શીખવે છે.
માનવતા, માણસાઈ એમ. એટલે એવું નથી કે જોઈને એટલે કહીએ છીએ, પણ ના, ખરેખર એમ હા જોવા લાયક છે.
ખરેખર પિક્ચર સરસ છે અને ફૂલ ફેમિલી સાથે જોવા લાયક પિક્ચર છે. નાનું છોકરુંથી માંડી મોટા બધા જ આ પિક્ચર જોઈ શકે છે. ખરેખર પિક્ચર બહુ સરસ છે, સમજવા લાયક છે. જ્ઞાતિને બધા એક થવા જેવું છે. કોઈ જ્ઞાતિ ભેદભાવ વગર એક થઈને આપણે બધા એક થઈને આપણે લડવા જેવું છે, નહીં કે અલગ થઈને.
ના હોય. યસ,
બસ આવું જ બધું અંદર શીખવા મળે છે ને ખોટી અંધશ્રદ્ધા, શું કહેવાય, ખોટી અંધશ્રદ્ધામાં માનવું નહીં.
અંધશ્રદ્ધા, અંધશ્રદ્ધા. બાકી ગુરુભાઈ જોડે, પારુબેન જોડે, વિજયભાઈ, સ્વીટીબેન, પછી બધા, હા બધા, ભાવેશભાઈ, પછી બિમલભાઈ, પછી આપણા ખાસ
વિજયભાઈ, સ્વીટીબેન, ભાવેશભાઈ, બધા જ ટોટલી બધા ક્રિએટર, વિમલભાઈ, બસ અમરદીપભાઈ,
અમરદીપભાઈ છે, અને અમારા જૂનાને જાણીતા અમારા કૃષ્ણાબેન, મિતભાઈ ને આંટી ને બધા, અમિતભાઈ કાઠિયાવાડી કમાલમાં અમિતભાઈ, અને એમના વાઈફનું નામ શું હતું?
કાઠિયાવાડી કબાબ, રાધિકાબેન, બધા જ,
કિંજલબેન, કાજલબેન, કિરણબેન.
કિરણ કિરણભાઈ, બધા બધા જ જોડે, ખરેખર બધા જોડે બહુ મજા આવી ને ખૂબ એન્જોય કર્યું ખરેખર.
બહુ મજા આવી બધા જોડે, ફૂલ એન્જોયમેન્ટ, બહુ મજા આવી એમ. હા, એ લોકો સાસણગીર બી ગયા હતા ને ત્યારે અત્યારે બી કીધું કે અમે તમને બહુ મિસ કર્યા, તમને ફોન બી કર્યા, તમે ના આવ્યા, પણ નેક્સ્ટ ટાઈમ.
નેક્સ્ટ ટાઈમ જોઈશું.
હા, પછી પરાગભાઈ, રાધિકાબેન, બહુ મજા આવી એમ, બહુ મજા આવી.
બધા જ ખરેખર બધા જ જોડે બહુ મજા આવી અને પિક્ચર બી બહુ સરસ છે.
છેલ્લે છેલ્લે પિક્ચરમાં મજા આવી, પિક્ચર પત્યા પછી અડધો પોણો કલાક તો નીચે મજા લીધી.
પછી પછી મજા આવી, હા, વાતો કરીને
ઓસમ એમ, બહુ મજા આવી.
તો બધ
ખરેખર વધારે તો મહિને બે મહિને તો આ લોકોનો જમાવડો એક વાર તો કરવો જ જોઈએ, બહુ મજા આવે.
જોઈએ તો મજા આવે, ખરેખર બહુ જ મજા આવે. અને બસ
બાકી thank you so much તમારો બધાનો, કે તમે બધાએ અમને સપોર્ટ કર્યો એટલે અમે આ જગ્યાએ પહોંચ્યા છે.
આટલે સુધી આ જગ્યાએ પહોંચ્યા ને આવો ને આવો અમને સપોર્ટ કરતા રહેજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને એકવાર તમે મલુમાડી પિક્ચર જોવા જજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો બધાને શુભરાત્રી, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
મહાદેવ, જય શ્રી અને જય દ્વારકાધીશ ને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય.